Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. લીમખેડા પ્રાંત અધિકારી બીજી નીનામાએ લીમખેડામાં આવેલ પેટ્રોલ પંપો, શોપિંગ મોલ, હોસ્પિટલ તેમજ હોટલોમાં ફાયર સેફટીને લઈને આકસ્મિક તપાસ હાથ ધરતા ફાયર સેફટીનું ઉલ્લંઘન કરતા લોકોમાં ફફડાટ ફેલાયો. લીમખેડા પ્રાંત અધિકારી બીજી નીનામા વહીવટીતંત્રના વિવિધ વિભાગના અધિકારીઓની ટીમ સાથે લીમખેડા નગરમાં આવેલા શોપિંગ મોલ, હોસ્પિટલ, હોટલો અને પેટ્રોલ પંપો પર ફાયર સેફટી મામલે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં લીમખેડા નગરમાં પ્રજાની સતત અવરજવરવાળી જગ્યાઓ, લોકોની ભીડવાળા સ્થળો પર પ્રાંત કચેરીના કર્મચારીઓ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ફાયર ઓફિસર એમજી વિસેલ, આરોગ્ય વિભાગ તેમજ પોલીસ વિભાગ અધિકારીઓ, કર્મચારીઓની ટીમ બનાવી સર્વે હાથ ધરાયો હતો. જેમાં લીમખેડાની નીલ હોસ્પિટલમાં ફાયર સેફટીને લઈને પૂરતી વ્યવસ્થા જોવા મળી હતી. તેમજ નગરની અન્ય હોસ્પિટલો ચેક કરતા બિલ્ડિંગ સ્થળે ફાયર સાધનો ઉપલબ્ધ જોવા મળ્યા હતા. તો કેટલીક હોસ્પિટલ પર ફાયર સેફટીને લઈને પૂરતી વ્યવસ્થાઓ નહીં હોવાથી પ્રાંત ઓફિસર બીજી નીનામાએ ફાયર સેફટીની પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે એક સપ્તાહનો સમય આપ્યો હોવાની જાણકારી મળી રહી છે. એક સપ્તાહ બાદ પ્રાંત અધિકારી દ્વારા ફરીથી તપાસ કરવામાં આવશે. તે વખતે જો કોઈ ખામી જણાશે તો તેવા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પ્રાંત અધિકારીની પેટ્રોલ પંપની મુલાકાત દરમિયાન પેટ્રોલ પંપ ઉપર પૂરતા ફાયર સેફટીના સાધનો જોવા મળ્યા હતા, પરંતુ પેટ્રોલ પંપ પર હાજર સ્ટાફને ફાયરના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેની જાણકારીનો અભાવ જોવા મળતા દેવગઢ બારિયા નગરપાલિકાના ફાયર ઓફિસર દ્વારા પેટ્રોલ પંપના કર્મચારીઓને ફાયર સેફટીના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેની પૂરતી જાણકારી આપી ડેમો બતાવવામાં આવ્યો હતો. પેટ્રોલ પંપ પર કામ કરતા તમામ કર્મચારીઓને ફાયર સેફટીની જરૂરી તાલીમ આપવા માટે પેટ્રોલ પંપ માલિકોને પ્રાંત ઓફિસર બીજી નીનામાએ સૂચના આપી હતી.